Ahmedabad થી તેના ઉપર નજર કરીશું. Ahmedabad માં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વચ્ચે ફરી વખત સોશિયલ મીડિયામાં શાબ્દિક યુદ્ધ જોવા મળ્યું. બહેરામપુરામાં બનેલી ચેપી રોગ હોસ્પિટલ શ્રેયને લઈને હોડ શરૂ થઈ. ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ કોર્પોરેશનની ચેપી રોગ હોસ્પિટલ અને ડાયાલિસિસ સેન્ટર માટે પોતાનો યશ આપવાનો પ્રયત્ન કર્યો અને ટ્વિટર હેન્ડલ પર ઇમરાન ખેડાવાલાના પ્રયાસથી હોસ્પિટલ બની હોવાનું લખ્યું, જેના પર ખાડિયાના પૂર્વ ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના નેતા ભૂષણ ભટ્ટે કટાક્ષ કર્યો અને કહ્યું કે આપે કંઈ જ કર્યું નથી, પરંતુ મહેરબાની કરીને કંઈક બતાવવા આવી ગયા છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ઝલક આપણી સાથે જોડાઈ ગયા છે. ઝલક, Ahmedabad માં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વચ્ચે જે સોશિયલ મીડિયામાં શાબ્દિક યુદ્ધ છે, આ આખો મામલો શું છે, પૂરેપૂરી વિગત જણાવશો?
જી, જે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત બહેરામપુરામાં આવેલી જે ચેપી રોગ હોસ્પિટલ છે તે ચેપી રોગ હોસ્પિટલમાં આજે જે હોમોડાયાલિસિસ સેન્ટર છે તેનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે, પરંતુ ગઈકાલે જે સ્થાનિક ધારાસભ્ય છે ઇમરાન ખેડાવાલા કોંગ્રેસના, તેઓએ પોતાની પોસ્ટ મૂકી હતી કે આજે એટલે કે જે સોમવારે છે તેનું લોકાર્પણ થવાનું છે, ત્યારે જે ભૂષણ ભટ્ટ છે, જે પૂર્વ ભાજપના ધારાસભ્ય હતા, તેઓએ કીધું કે કોમેન્ટ કરતા જણાવ્યું હતું કે કોઈ બી કાર્ય થાય છે ત્યારે જસ લેવામાં આ ધારાસભ્ય માને છે. ત્યારે આજે સવારે જ્યારે લોકાર્પણ કરવામાં આવ્યું, દસ વાગે આ હોસ્પિટલમાં હોમોડાયાલિસિસ સેન્ટરનું લોકાર્પણનો કાર્યક્રમ હતો, ત્યારે ભાજપના લોકો સાથે સાથે જે સ્થાનિક ધારાસભ્ય કોંગ્રેસના ઇમરાન ખેડાવાલા પણ પહોંચ્યા હતા. ઇમરાન ખેડાવાલાએ જ્યારે જે તકતી જોઈ તો તકતીમાં છે તે તેમનું ધારાસભ્ય તરીકેનું નામ ના હતું, ત્યારે કોંગ્રેસના ધારાસભ્યએ પ્રશ્ન કર્યો કે શા માટે તેઓનું નામ છે તે આ તકતીમાં નથી, શું જે હોસ્પિટલના જે પૈસા છે તે કમલમમાંથી આવે છે? તેવો સવાલ તેઓએ ભાજપના કોર્પોરેટરો અને મેયર તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને પૂછ્યો હતો. ભાજપના જે વર્તનથી સ્થાનિક ધારાસભ્ય નારાજ થયા હતા અને તેઓએ જે બ્લેક કલરનું જે સ્પ્રે છે તે સ્પ્રે તકતી ઉપર મારી દીધું હતું અને જણાવ્યું હતું કે જો નવી તકતી નહીં લગાવવામાં આવે તો આ જૂની તકતી છે તે આગામી દિવસોમાં તોડી નાખવામાં આવશે. ધારાસભ્યએ પ્રશ્ન કર્યો હતો કે કોઈ પણ જયારે લોકાર્પણ કરવામાં આવે છે, કોઈ પણ જયારે એકમનું નિર્માણ કરવામાં આવે છે ત્યારે તે પ્રજાની ટેક્સના પૈસા હોય છે અને સ્થાનિક ધારાસભ્યના અન્ય લોકોના નામ હોય છે, તો શા માટે?
ઝલક, આપ જોડાયેલા રહેશો, આપની સાથે પાછી આવું છું, પરંતુ આપણી સાથે ઇમરાન ખેડાવાલા જોડાઈ ગયા છે. ઇમરાનભાઈ, જે રીતે સોશિયલ મીડિયાની અંદર આખું આ યુદ્ધ છેડાઈ ગયું છે, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા જાણવા માંગીશ, આપની શું સ્પષ્ટતા રહેશે?
નહીં, ખાસ તો એ કહેવાનું મારે કે જમાલપુર ખાડિયા વિધાનસભા વિસ્તારના અંદર હું ધારાસભ્ય છું અને બહેરામપુરા વિસ્તાર ચેપી રોગના અંદર આ જ્યારે ડાયાલિસિસ સેન્ટર બન્યું છે.
હમ હમ
બીજું એક સીએચસી સેન્ટર બની રહ્યું છે. એ બંને રજૂઆત મારી સંકલન સમિતિની મિટિંગમાં કલેક્ટરના ત્યાં બી થઈ હતી, કમિશનર સાહેબના ત્યાં પણ થઈ હતી અને બે હજાર ઓગણીસમાં મેં આ પત્ર લખ્યો હતો અને એના અનુસંધાનમાં અત્યારે આ બધું કામગીરી ચાલુ છે અને ડાયાલિસિસ સેન્ટર ચાલુ થઈ ગયું.
ઓકે હમ
હવે કાલે ડીવાયએમસી સાહેબ જોડે મારે વાત થઈ હતી, કમિશનર સાહેબ જોડે પણ વાત થઈ. એમણે જે મને વોટ્સએપ પર પ્રૂફ મોકલ્યું એમાં મારું નામ હતું કે ભાઈ ઇમરાન ખેડાવાલા પણ અતિથિ વિશેષ છે, પછી ડોક્ટર કિરીટ સોલંકી છે, મેયર સાહેબ છે, એ બધાના નામો હતા. પણ જ્યારે આજે ઉદઘાટન કરવામાં આવ્યું ત્યારે એના અંદર તકતીના અંદર મારું નામ નહીં, એ બધા બધા જે નામ છાપેલા હતા એમાં બધાના લોકોના નામ છે, ખાલી મારું જ નામ નહોતું. એટલે મેં વિરોધ કર્યો ઉદઘાટન, મેં કે ભાઈ તમે કાલે જેને મને વોટ્સએપ મોકલ્યું એમાં મારું નામ હતું, આજે કેમ નથી તકતીના અંદર? તો એમના પાસે કોઈ જવાબ હતો નહીં. મેં કીધું, મેં કહ્યું આ કોઈ કમલમમાંથી નથી લાવ્યા પૈસા, આ પ્રજાના ટેક્સના પૈસા છે. Ahmedabad શહેરની પ્રજાએ ટેક્સમાં ભરેલા પૈસાથી આપણે આ ડાયાલિસિસ સેન્ટર કે બધું કોઈ પણ વિકાસના કામો કરતા હોઈએ. તો મારી રજૂઆત ફક્ત એટલી જ છે કે હોસ્પિટલ ડાયાલિસિસ સેન્ટર બન્યું છે, એનો લાભ ગરીબ લોકો લેશે, એનો મને ગર્વ છે. પરંતુ જે પ્રમાણે મારું નામ કમી કરીને તમે ખાલી ભારતીય જનતા પાર્ટીના જેવી રીતે કાર્યાલયમાંથી પૈસા લાવતા હોય, કમલમમાંથી પૈસા લાવતા હોય અને આ બિલ્ડિંગ બનાવ્યું હોય, આ સેન્ટર બનાવ્યું હોય, એવો તેઓ વાસ ઉભો કરવા માંગતા હોય તો ચાલે નહીં.
ઇમરાનભાઈ, કદાચ કદાચ આ સોશિયલ મીડિયાનું જે વાકયુદ્ધ છે અને એમાં જેમાં અત્યારે આ સૌથી વધારે ચર્ચા જગાઈ છે, તો આપણે ભૂષણભાઈ પણ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે પણ વાત કરી લે. ભૂષણભાઈ, આપે જે કહ્યું છે કે આખરે તમે ક્યારે પત્ર લખ્યો, ઇમરાનભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે અને ક્યાં પત્ર લખ્યો અને ક્યારે આ બધી વસ્તુ થઈ તેને લઈને આજે શાબ્દિક યુદ્ધ છેડાયું છે, તેમાં આપનું શું કહેવું છે, શું સ્પષ્ટતા આપ આપવા માંગશો?
ઇમરાનભાઈ આદતથી મજબૂર થઈ ગયા છે. એમને પ્રધાનમંત્રી ડેવલપમેન્ટ પ્રોગ્રામ હેઠળ ગુજરાતના બસો ને સાઠ કરતા વધારે જગ્યાએ આ પ્રકારના ડાયાલિસિસ સેન્ટર આઈસીડીએસી ના સહયોગથી થઈ રહ્યું છે. કોઈ કોઈ ધારાસભ્ય, કોઈ સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી નથી થઈ રહ્યું.
બે ગ્રાન્ટની વાત જ નથી, કોઈ ગ્રાન્ટની વાત નથી ભૂષણભાઈ.
આ અને એને કોઈ પત્રની વાત નથી રહી.
ઓ ભૂષણભાઈ, આ ગ્રાન્ટની વાત નથી.
આ આ સોશિયલ મીડિયાના નેતા બનવા લોકોને ખબર પડી ગઈ છે, લોકોને ખબર પડી ગઈ છે કે ઇમરાનભાઈ એ સોશિયલ મીડિયાના નેતા છે.
તમે ખાલી જૂઠ જૂઠ બોલો છો. તમે ખાલી ફક્ત ને ફક્ત માતીબા છો, માતીબા. તમે તમને માતીબા છો, તમે તમે ફક્ત માતીબા છો. તમને ખાલી તાલી પાડીને ઉભા રહેવાનું જ ગમે.
લોકોને ખબર, લોકો જાણી ગયા છે ઇમરાનભાઈ સોશિયલ મીડિયાના નેતા છે.
અરે તમે જાણી ગયા, તમે બંધ મિલ કામદાર છો, તમારા પાસે કોઈ કામગીરી નથી.
એમના વિસ્તારની અંદર આ સામાજિક પ્રવૃત્તિઓ ચાલે છે, એમના વિસ્તારની અંદર
તમારા પાસે તમે બંધ મિલ કામદાર છો ભૂષણભાઈ, તમે બંધ બંધ મિલ કામદાર છો.
ઇમરાનભાઈ અને ભૂષણભાઈ,
ગેરકાનૂની પ્રવૃત્તિઓ ચાલે છે,
તમે તમે તો હપ્તા,
આપણે એક જ વ્યક્તિને
એમાં કેમ પત્ર નથી
તમારે તમારે હપ્તા લેવાના,
સાંભળીએ તો
લખતા?
બિલ્ડિંગ તૂટ્યો
જનતાને પણ
એમાં કેમ
એટલે હપ્તા
સાંભળવાની
એને નહીં?
લેવાના,
મજા આવે.
એમને મેં સાંભળ્યા, એમને મેં
રાત્રિ બજારમાં હપ્તા લેવાના, સોની બજારના હપ્તા લેવાના.
ઇમરાનભાઈ કા તો
સાંભળ્યા છે, એમને મેં
તમે બે ટાઈમ મારા સામે હાર્યા
ભૂષણભાઈ.
સાંભળ્યા છે, એમને મેં
છો, તમે મારા સામે બે
ઇમરાનભાઈ,
સાંભળ્યા
ટાઈમ હાર્યા છો,
આપ તો
છે.
તમે જોઈ લીધું છે.
નહીં નહીં, આ એમને મેં સાંભળ્યા છે.
ધારાસભ્યો છો અને ઇમરાનભાઈ આપે તો આપે જે વસ્તુ સારું કરી કદાચ એનો ઉલ્લેખની સાથે જનતા આપની સાથે હશે, હા હા, એટલે જનતાને સંભળાય ને
ગુજરાત આપના માધ્યમથી ગુજરાતની પ્રજાએ પણ સાંભળવું જોઈએ અને સહન કરવું જોઈએ.
અરે
માત્ર
સ્પષ્ટ, નહીં તો આમાં તો
ભૂષણ
સોશિયલ મીડિયાના
કશું જ નહીં સંભળાય.
ભૂષણ ભૂષણભાઈ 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 માછીબા બની ગયા છે, માછીબા, કોઈ પૂછતું નથી એમને.
નેતા તરીકે કામ કરવું, નામની પ્રસિદ્ધિ માટે કામ કરવું, નહીં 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 નામની પ્રસિદ્ધિ માટે કામ કરવું એ આ આજ દિન સુધી આજ દિન સુધી આજ દિન સુધી તમે જે કામ કરી રહ્યા છો, લોકો તમારા તમારા વિસ્તારના જાણે છે.
અરે નામની પ્રસિદ્ધિ માટે મોદી સાહેબ બી નામની પ્રસિદ્ધિ માટે કામ કરે છે.
તમે સોશિયલ મીડિયાના નેતા છો, માત્ર શોકેસમાં મુકાયેલા ફોટા જેવા નેતા છો, બરાબર છે?
એ તમે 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 હપ્તા લો છો, તમે તમે કલાબોર્ડ ચલાવો છો, તમે હપ્તા તમે હપ્તા હપ્તા લો છો, તમે રાત્રિ બજારમાં હપ્તા, બિલ્ડિંગ બનતી હોય તો હપ્તા, રાત્રિ ખાણીપીણી બજારના હપ્તા.
અને જ્યારે સરકાર કોઈ કામ કરે, આ પહેલો આ પહેલો આ પહેલો નથી, આ પહેલો
અરે બધા હપ્તા
ઇમરાનભાઈ,
પ્રસંગ નથી.
સિસ્ટમ બંધ
આપને આપને એ કહેવા
જ્યારે
કરાવેલી હતી મેં.
માંગીશ અને
તમે ખાડિયાના અંદર આજે પ્રજા
જમાલપુરની અંદર જ્યારે જમાલપુરની
ભૂષણભાઈ આપની સાથે
સુખી છે,
અંદર પાણીની
પણ આવવા માંગુ છું. કદાચ
આજે ખાડિયાના હિન્દુ
ટાંકી બની
આપને મારો અવાજ આવી
પ્રજા બી મને મત આપે છે.
ત્યારે
રહ્યો હોય અને આપ મને સાંભળી રહ્યા હોવ તો પછી આ રીતે આપ બંને નહીં સાંભળો તો જનતાને કઈ રીતે સાંભળશો?
મેં તો
અરે ખાડિયાની
બિલકુલ
સાંભળ્યા એમને, મેં
પ્રજા ખાડિયાની
બિલકુલ, એક જ એક
સાંભળ્યા,
પ્રજા એ હિન્દુ
જ મિનિટ ઇમરાનભાઈ
એમને
સમાજના મતો લઈને મને મળે
અને ભૂષણભાઈ,
સાંભળવાની તૈયારી
છે.
એક જ સવાલ
હોવી જોઈએ,
ભૂષણભાઈને ગમતું નથી કે હિન્દુ
આપ બંનેને એક જ પ્રશ્ન છે.
પણ એમને દુખે પેટ અને કૂટે માથું માથું માત્ર લોકોને ભ્રમિત કરવા છે આ માધ્યમથી કે મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું.
સમાજના મતો ઇમરાન ખેડાવાળો કેવી રીતે લઈ જાય? અરે બંધ બંધ મિલ કામદાર છો તમે, તમારા પાસે કામ નથી, તમારે પાસે કોઈ કામ નથી.
પણ આ દેશની જનતા કે આ રાજ્યની જનતા કે જમાલપુર ખાડિયાની જનતાને પણ ખબર છે કે
અરે અશોકભાઈ અશોકભાઈ સ્વર્ગીય અશોકભાઈ ભટ્ટ હતા, તેમનું તેમનું છે ને તેમને તેમને યાદ કરું છું
શું
અમે મત નથી
સ્વર્ગીય અશોક ભટ્ટ સાહેબને
આપને ભૂષણભાઈ
આપતા કે મત નથી
કે
એવું લાગે છે
આપતા, અમારો
આજે ખાડિયા છે ને અશોક ભટ્ટના
કે એક ખૂબ મોટી
પ્રતિનિધિ ના હોવા છતાં
હિસાબથી બચ્યું છે
પાર્ટીના
પણ
ને તમે તો આ બધું કોમર્શિયલ
નેતા આ રીતે જવાબ આપે અને આ
અમારું આ કામ કરી
કરી નાખ્યું, તમે
જ
રહી છે.
બધું બિલ્ડિંગો બનાવી દીધી, કોમર્શિયલ કરી દીધું.
પાર્ટીના નેતા કે જેનું ઉદાહરણ શિસ્ત તરીકેની પાર્ટી તરીકે આપવામાં આવે અને શું આપને શોભે?
અશોક ભટ્ટની જે જે ખાડિયાની જે એમની દિલ્હી તમન્નાથી તમે બધી તોડી નાખી છે.
જનતાને તો કશું જ નથી ખબર પડી રહી કે શું થઈ રહ્યું છે. અને ઇમરાનભાઈ, આપને એવું કહેવા માંગુ છું કે આપનું પદ એટલું મોટું છે અને આપ આ રીતે વાત કરો તો શું આપને એવું લાગે કે આપણે આ રીતે જે વાત કરી રહ્યા છીએ?
પહેલે પહેલે શરૂઆત બેન, શરૂઆત કોને કરી છે?
બિલકુલ, આપણે તો આપણે તો જનતા સમક્ષ એવો મુદ્દો લઈને જવો કે જેનાથી આપની સાથે આપની પડખે જનતા રહે.
શરૂઆત કોને કરી છે? શરૂઆત શરૂઆત કોને કરી છે? શરૂઆત આ શરૂઆત શરૂઆત આ લોકોએ કરી હોય તો પછી મારે જવાબ આપવો પડે.
નહીં, બિલકુલ, હું તો આપ બંનેને કહું છું કે આપણે તો એવા શિસ્તની રીતે પ્રવર્તીએ કે જેનાથી આપણું ઉદાહરણ લોકોને આપે ને લોકો એમ કે ના, આમણે મારું કામ કર્યું ખરું.
કેમ કે જવાબ જવાબ ના આપું તો પછી નહીં, જવાબ તો મારે આપવો જ પડે.
આપણે જે પણ કરીએ છીએ, બિલકુલ,
અરે સારું કામ છે, સારું કામના હંમેશા પ્રશંસા કરું છું કે ભાઈ કોઈ બી કામ સારું થાય. અશોક ભટ્ટ સાહેબ ખાડિયાના અંદર જે પ્રમાણે વ્યવસ્થા કરીને ગયા હતા, આજે લોકો અશોક ભટ્ટ સાહેબને ખાડિયાના અંદર સ્વર્ગીય અશોક ભટ્ટ સાહેબને યાદ કરે છે.
હા, હમ
એવા કામો માટે હું બી એમને યાદ કરું છું કે હવે પણ એની એની વિપરીત છે ભૂષણભાઈ, તો એના વિપરીત છે. લોકો એમને ભૂષણભાઈ નહીં દૂષણભાઈ કહે છે.
હમ બિલકુલ,
તમને તમને આટલી આટલું બધું પેટમાં દુખે છે?
વિકાસના કામો થયા છે જમાલપુર ખાડિયાની અંદર ભૂષણભાઈ.
તમારું એક નામ જમાલપુરના ખાડિયાના લોકો માટે એક વિકાસનું કામ થયું હોય, સરકાર કરી રહી હોય, એમાં કોઈનું નામ હોય કે ના હોય, કોઈને બોલાયા કે ના બોલાયા હોય, પણ માનસિકતા એવી રાખવી જોઈએ કે આપણે
હા, અચ્છા, હા, હમ
તમે તમે ભૂષણભાઈ, તમે તમે તમારું તમે માજી ધારાસભ્ય તરીકે અનુપમ અનુપમ
સોશિયલ મીડિયાના નેતામાંથી સમાજના નેતા બનવું જોઈએ. આ રીતે સમાજના નેતા
ઇમરાનભાઈ, સૌથી મોટો
શાળા બનાવી,
ના
મુદ્દો તો એ
અનુપમ
બનાય ભાઈ.
છે કે જમાલપુરની અંદર કામો
અનુપ ભૂષણભાઈ
સમાજને ભ્રમિત કરવાનું
દેખાય છે પણ ખાડિયામાં નથી
ભૂષણભાઈ અનુપમ
કાર્ય આપ ના કરો
દેખાતા.
અનુપમ શાળા અનુપમ શાળા બનાવી
ભાઈ.
ઇમરાનભાઈ,
રાયખંડના અંદર. તમારું માજી ધારાસભ્યનું નામ હતું અને મારું ચાલુ ધારાસભ્ય નહોતું, તો પણ મેં વિરોધ નથી કર્યો. મેં કઈ નહીં, તમારું નામ છે, મને ચાલશે, કઈ વાંધો નહીં.
ઇમરાનભાઈ, હું તો પ્રશ્ન પ્રશ્ન
તમે માજી ધારાસભ્ય તો બી નામ હતું, તમે જોયું રાયખંડના અંદર શાળાના અંદર, તો બી મેં વિરોધ કર્યો.
જમાલ એ એની એટલે અનેક વિકાસના કામની અનેક,
તમને ખાલી બહુ બહુ પ્રશંસાની ભૂખ છે તમને.
અરે તમે દરેક જગ્યાએ કરો છો,
હવે તમારા બધા.
હવે આ
દરેક
દિવસ મારી પૂરા થઈ ગયા
પ્રશંસાની
જગ્યાએ તમે કશું
છે.
વચ્ચે તો એવું કહેવાનું રહેશે કે
કરતા નથી.
આવનારા દિવસોના અંદર પ્રજાએ તમને જાકારો આપ્યો છે.
પ્રશંસા કોઈની પણ થાય, પરંતુ અહીંયા તો પ્રશંસા જેની થાય,
જાકારો
સરકારનું છે,
કામ કોનું થાય
જાકારો આપ્યો
સરકાર કરી રહી છે.
ને પછી
સરકાર મતની
છે, વેચે ના
એવું ન થાય કે ખાલી ફક્ત ઉદ્ઘાટન થઈ જાય પણ કામગીરી ન થાય.
રાજનીતિ નથી કરી રહી, સમાજની રાજનીતિ નથી કરી રહી, ધર્મની રાજનીતિ કરી નથી કરી રહી.
ઇમરાનભાઈ અને ભૂષણભાઈ, આપણે એવી એવી જગ્યાએ ક્યાં રાજનીતિ કરવી કે જે જગ્યાએ તો આ તો ડાયાલિસિસ સેન્ટર છે.
સરકાર સૌ સમાજ માટે સારા કાર્યો કરી રહી છે. એ એ એમને દુખે છે, માત્ર એમનું નામ નહીં હોવાને કારણે એ
હા
નામ તો હોવું જ જોઈએ, નામ તો નામ તો મારું નાખવું જ પડશે, નહીંતર બીજી તકતી લગાવીશ.
એમને દુખે છે. તમે કર્યું હોય તો તમારું અઢારે સિત્તેર વર્ષની અંદર તમે જે કામ નથી કરી શક્યા એ કામ આ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં થઈ રહી છે અને લોકો અનુભૂતિ કરી રહ્યા છે.
હવે હવે સિત્તેર વર્ષથી તમે વેચી નાખ્યું છે, રેલવે વેચી, એર એર ઇન્ડિયા વેચ્યા, પોર્ટ વેચ્યા. તમે વેચવા વાળા છો ને અમે બધા બનાવવા વાળા છીએ.
મતની રાજનીતિ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં નથી થતી ભાઈ.
ઇમરાનભાઈ, આપણે તો આપણે અત્યારે ડાયાલિસિસ સેન્ટર ઉપર આવી છે અને ભૂષણભાઈ, એક મુદ્દો એ છે કે આપ એવું કહો છો કે જમાલપુરની અંદર, ખાડિયાની અંદર કામો નથી થયા, જમાલપુરની સ્થિતિ શું છે તો અમને ખબર છે.
જી જી ડાયાલિસિસ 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 સેન્ટર બેન, મારી વાત સાંભળો, ખૂબ સારું છે, બનાવ્યું છે.
એક બાજુ ઇમરાનભાઈ કહે છે કે આપણું નામ તો હોવું જ જોઈએ કારણ કે તેમણે કામો કર્યા છે ને, તેમણે કામ કર્યા છે એટલે પ્રશંસા લેવાના હકદાર છે. ઇમરાનભાઈ.
બેન, મારે મારે પ્રશંસાની બી વાત નથી બેન, મારે એવી વાત હતી કે તમે મારે જયારે આ ઓફિશિયલી ઓફિશિયલી જયારે મને જે જે વોટ્સએપ મોકલ્યો ને એમાં એમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ફોટો હતો, અમિતભાઈ શાહ સાહેબનો ફોટો હતો, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ફોટો હતો અને મુખ્યમંત્રીના ફોટા સાથે નીચે જે હતું એમાં મેયર મેયર હતા ડોક્ટર કિરીટ સોલંકી અને મારું અને બીજા બધા કોર્પોરેશનના જે બી જે ચેરમેનો છે એના નામ હતા.
હમ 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 હમ
જયારે તકતીના અંદર પણ એ પ્રમાણે હોવું જોઈએ, ખાલી તકતીના અંદર ખાલી મારું જ નામ નહીં, બાકી બધું જ એ જ હતું. એટલે મારો વિરોધ કરવો પડ્યો કે ભાઈ આ પ્રમાણે કેવી રીતે ચાલે? જયારે મને તમે એક તરફ કહો છો કે ભાઈ તમારું નામ છે અને બીજી વખત બીજી વખત તકતી જયારે ઉદઘાટન કરીએ છીએ.
ઓકે ભૂષણભાઈ, ઇમરાનભાઈની આપ વાત સમજે કે બતાવવામાં કંઈક આવ્યું અને આખરે જ્યારે પિક્ચર આવ્યું ત્યારે પિક્ચરની અંદર તો કંઈ જ નહોતું.
હા, મારી રજૂઆત એ છે,
બેન બેન મેં માને તો નિમંત્રણ બી નથી મળ્યું, પણ મેં
હમ
તમે નિમંત્રણ તો તમારે તો આવવું બી ના જોઈએ.
વોટ્સઅપના માધ્યમથી જો સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે નહીં, મારી જે વિસ્તારની અંદર ગરીબ લોકો માટે કામ થઈ રહ્યું છે, આ સરકાર કરી રહી છે, મને ઇન્વિટેશન મળ્યું કે ના મળ્યું હોય છતાં મારી ફરજ કઈ બને
ઓકે
તમે તો તમે
છે, હું પહોંચી
ઓકે
તો ઇન્વિટેશન નહીં મળ્યું તમને તો તમને તો છે ને ઇમરાનનું નામ
ગયો હોઉં. એટલે આવી વાત મારું
ઓકે
ઇમરાનનું નામ
નામ હતું ને મારું નામ
ઇમરાનભાઈ, આપને આપને મારે
કમાવા માટે આવ્યા હતા કે
નહોતું,
એક અંતિમ સવાલ પૂછવો છે.
એનું નામ છે કે નહીં
માત્ર સોશિયલ
ઇમરાનભાઈ
એ જોવા માટે આવ્યા હતા.
મીડિયાના
ઇમરાનભાઈ આમંત્રણ પત્રિકાને એક બાજુ મૂકી આપણે, હું તમને એ
બહુ વ્યાજબી જેમ
હાજી હાજી
પ્રશ્ન પૂછું કે શું આપ માનો છો
હિતના કાર્ય
હાજી હાજી.
કે ખાડિયાની અંદર કામો નથી થયા?
થયા છે અને થઈ રહ્યા છે, એને સારી રીતે સ્વીકારવા જોઈએ, સ્વીકારવાની તૈયારી હોવી જોઈએ.
જમાલપુર ખાડિયા વિસ્તારના અંદર જે પ્રમાણે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના અંદર જે કામો થઈ રહ્યા છે અને ખાડિયા આખું હેરિટેજ છે, હેરિટેજ. અને સ્વર્ગીય અશોક ભટ્ટ સાહેબને હું સલામ કરું છું કે એમના એમણે ખાડિયા બચાવ્યું છે અને જે ખાડિયાની વિરાસત અશોક ભટ્ટ સાહેબે બચાવી છે.
હમ હમ
પરંતુ ભૂષણભાઈએ તો બધું કોમર્શિયલ કરી દીધું. ત્યાં છે ને બિલ્ડિંગો, જે મકાનો તોડીને બિલ્ડિંગો બનાવી દીધી.
બનાવવા માટે અમે મદદ નથી કરતા. હાઈકોર્ટે તોડા હાઈકોર્ટે હુકમ કરેલા મકાનોને તોડવા માટે રોકાવા અમે નથી નીકળ્યા.
તમે તમારે તમારે હપ્તા ક્યાં ક્યાંથી આવે છે એમને ખબર છે ભૂષણભાઈ?
આજે સાત માળના બિલ્ડિંગો જે બિલ્ડિંગો બન્યા છે એ બિલ્ડિંગોને બચાવવા માટે કોણ નીકળે છે એ બધાને જનતા, જમાલપુરની જનતા જાણે છે.
હપ્તા તમારે તમારે હપ્તા તમારે હપ્તા
એટલે
ઇમરાનભાઈ, આશા રાખીએ
લેવાના
તમે આ એ
ને ભૂષણભાઈ આપની
છે, તમારે હપ્તા લેવાના છે.
બાબતમાં બોલી શકવાને
પાસેથી પણ એ આશા રાખું કે
આખું આખું ખાડિયા જાણે છે.
એક માત્ર લેખ માત્ર તમે હકીકતને પાત્ર નથી ભાઈ.
નિમંત્રણ પત્રિકા અને ડાયાલિસિસ સેન્ટરનું ઉદ્ઘાટન હોય, પિક્ચર કંઈક અલગ હોય ને પત્રિકામાં કંઈક નામ અલગ હોય તો પછી આ પ્રકારનું.
બસ બસ, મારી તો એ જ છે કે પિક્ચર અલગ, પિક્ચર અલગ
પરંતુ ઇમરાનભાઈ, હવે જે વિકાસની વાતો છે કે ખરેખર ત્યાં વિકાસ થયો છે કે કેમ, એ તો હવે જમાલપુર ને ખાડિયાની જનતા જાણતી હશે.
નહીં. જો વિકાસના અંદર એવું છે,
આ બંને નહીં નહીં બિલકુલ બિલકુલ આપે આપનો પક્ષ
ખાડિયાની જનતા જાણે છે. સોશિયલ
વિકાસના અંદર એવું છે.
મૂક્યો, અને આખરે ઇમરાનભાઈ અને ભૂષણભાઈ, આપ બંને અમારી સાથે જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
મીડિયાના નેતા